આ ખેડૂત ભાઈના ભીંડા વાયેલા છે. આ ખેડૂત ભાઈના મોઢે સાંભળો, ખેડૂત ભાઈનું કેવું શું થાય છે.
વિરાટ પ્લસ ભીંડા ને પેલા વાયેલા હતા, મરચાં વાયેલા હતા. મરચાંનો પાક હતો. પાકના અંદર ભીંડા વાયેલા છે ને અંદર મલ્ચિંગ બીજી એક કમ્પ્લીટ.
અંતરપાક કરેલું છે.
અંતર પાક કરેલું છે.
તમારું નામ શું છે, બોલો.
અમારું નામ કાનાજી દેવાજી માળી.
હા, ગામ તમારું?
ગામ રાણપુર છે.
હા, તમારો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 8140714098.
કેટલા ટાઈમથી ભીંડા ચાલુ છે તમારા?
ભીંડા તો ગણો ને મહિના ઉપર થઈ ગયા.
ને કેટલા?
ને ગણો ને કે ભીંડા વાયાને 40થી 35 દિવસમાં ચાલુ થઈ જાય. એક એક વેતની સાઈઝમાં ભીંડા આવવાના ચાલુ થઈ જાય.
ને હાલ કેટલા કેટલી સાઈઝમાં ભીંડા આવે છે?
ગણો ને એક એક ઇંચમાં એ ભીંડામાં ચાલુ, આ વાવેતર ચાલુ થઈ ગયું છે. બાળો દેખો ને પાછી બીજી આ નીચે ડાળીઓ બીજી ચાલુ થઈ
બીજી નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે. અને મરચાંનું બેનું ભેગું અંતર પાક કરેલું છે.
મરચો એ
આ મરચાં વાયેલા છે. અને ભીંડા દરરોજના કેટલા નીકળે તમારે?
અંદરમાં અંદાજમાં નીકળી જાય 50થી 60 કિલો જેવા. એક ને બીજા દિવસે વેણવાનું ચાલુ થઈ જાય.
દરરોજ વણતા છો ને?
હા, દરરોજ વેણું.
દરરોજ વણો છો ને?
હા.
બિયારણ કેવું છે હારવા?
બિયારણ સારું સારું.
બીજા ખેડૂતને કહેવા શું માગો તમે?
હું તો માનો કે આ વિરાટ પ્લસ છે ભીંડા વાવેતરમાં આગળ રાખવાનું. આ હું કેટલા 10થી 12 વર્ષથી વાવું છું.